સોનગઢ નજીક મોટી સંખ્યામાં પોખરણ ગામના સ્ટોન કુંવરી પર ગ્રામજનો વિરોધ પ્રદર્શન કર પર બેઠા છે. સહજાનંદ સ્ટોન ક્વોરી બંધ કરવાની માંગ સાથે ગામના સરપંચ અને ગ્રામજનો અમૃતદત્ત હડતાલ પર ઉતર્યા. ગ્રામજનોના સ્ટોન ક્વોરીના માલિકો વચ્ચે ઘર્ષણ થવાની સંભાવના જોતા મોટા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો હતો. ગોચરના જમીન પર સ્ટોન ક્વોરીના ગામના લોકો બંધ કરાવીને જ અહીંથી ઉઠશે, ગામના સરપંચે આવી ચીમકી આપતા વાતાવરણ ગરમાયું. સોનગઢ નજીક મોટા પ્રમાણમાં ચાલતી સ્ટોન ક્વોરીની તપાસ થાય તો આવા અનેક કિસ્સાઓ સામે આવવાની સંભાવના છે.
આપનું નામ?
માનસિંહભાઈ બિપિનભાઈ, હું ગામનો આગેવાન તરીકે છું અને જે તે ટાઈમે આ સ્ટોન કરીને બાબતે ગ્રામસભામાં અમે ચર્ચામાં હતા ને ઘણી ટાઈમથી પૂછપરછ માણસો લોકો કે આવે ને ચર્ચા કરે, છતાં તો જોયું સદુ તો બે હજાર અઢારમાં એ લોકોનું કરીને રિન્યુ પતી ગયું હતું. ત્યાર પછી એમાં ને એમ જ ચલાવ્યો એ લોકોએ બે હજાર ને બાવીસ સુધી બાવીસ સુધી એ લોકો એમ જ ચલાવ્યો. એ લોકોને વારંવાર રજૂઆત કરતા તો છતાં અમારે એટલી પહોંચ છે, અમારે એટલી ઓળખાણ છે, અમારે આમ છે ને તેમ છે, અમારો કોઈ બંધ નહીં કરાવી શકે. હવે આ ગૌચરની જગ્યા ચાલ જે તે ટાઈમે એ લોકોને દસ વર્ષ માટે આપ્યું હતું, આપણે આખી જિંદગી માટે ચલાવવા માટે આપી નહીં હતી. આ લોકો ચાલવું જોઈએ તો ગ્રામ સભાનો ઠરાવ લેવો જોઈએ હતું, છતાં રજૂઆત કરતા અમારે આમ ઓળખાણ છે, કોઈનું જરૂર નહીં પડે, પંચાયતની જરૂર નહીં પડે, આ ઓફ શબ્દો એ લોકો બોલે. પછી અમે એક જ વિષય કર્યો કે આગળ ભેગા થયા પછી અમે એક ચર્ચા કરી કે અમે આગળ હવે પછી આપણે ત્યાં ઘર્ષણ કરવું નહીં, આપણે એક ગ્રામ સભાનો ઠરાવ કરીએ. ગ્રામ સભાનો બંધ કરવાનો ઠરાવ કર્યો અમે. પછી બધા કલેક્ટરને કર્યો, આપણે ભૂસ્તર વિભાગને કર્યો, નાયબ કલેક્ટરને, બધાને અમે અરજી મોકલ્યો, એનું નિરાકરણ નહીં આવ્યું અમારા પાસે. એટલે લોકો એમ કે ગામના આગેવાનો અને સરપંચને એમ કે કે તમે પૈસા ખાઈ લીધા. તો હવે સરપંચે પૈસા ખાધા તો હું આનો રૂપિયા નતો પહેલાની સરપંચ, તો સરપંચ હું લોકોનો થોડો સાંભળે. એટલે લોકો એમ કે ચાલો પછી આપણે ત્યાં ભેગા થઈને હવે જ્યાં સુધી બંધ નહીં થશે ત્યાં સુધી અહીંથી લોકો ઉઠશે નહીં.
આ સ્ટોન કોરી બંધ કરાવવા પાછળ બીજા કયા કયા મુદ્દાઓ છે કે જગ્યા ગોચરની છે કે રિન્યુ નથી, શું?
જગ્યા ગોચરની
જગ્યા ગૌચરની છે ને વનીકરણ થયેલું હતું પહેલા, એ બી નાશ કરીને એ લોકોએ આ જગ્યા પર એ લોકોએ સ્ટન કરી કરી.
વનીકરણ થયેલું છે
એટલે હવે જ્યાં સુધી આ સ્ટોન કોરી બંધ નહીં થાય ત્યાં સુધી તમે શું કરશો?
અમે અહીંયા જ બેસશું, કોઈ જશું ને માંડપ લાવ્યા છે, ખુરશી લાવ્યા છે, બધું અહીંયા જ રહેશું અમે. જમવાનું હોય જમશું, બાકી અહીંથી જશું નહીં.
એટલે હવે છેલ્લા સમય સુધી લડાઈ તમે લડવાના છો?
આ છેલ્લે સમય સુધી લડત લડશું. એની પોતાની માલકીન નથી, આ ગ્રામ પંચાયતની જમીન છે ને સરકારની જમીન છે. પંચાયતને પરમિશન વગર કરતા હોય, કાલ ઉઠીને તો આ ઘરો ઉઠાડીને કરી કરવા લાગે તો અમારે ક્યાં જવું?
અહીંયા આજુબાજુમાં બીજી ઘણી સ્ટોન કોરી છે, એ પણ એમાં બી તમારી કોઈ ફરિયાદો છે ખરી એમાં?
ફરિયાદ જો સૌથી પહેલા તો આ ગોચરમાં આપેલી, હજુ સુધી ગામને નહીં કઈ કે પંચાયતને નહીં નહીં.
પંચાયતમાં કોઈ કોઈ લેવા
અને જે તે ટાઈમે નિવેદન આપ્યા હતા અમારા વડીલે, તે આગળ ગ્રામસભા હતી ત્યારે વડીલે કીધું જ હતું કે આગળ આ આનો ધ્યાને નહીં લેશે સરકાર તો આગળના દાણાને ગાંધી ચિંતે ચાલશું એમ કીધું હતું.
ગાંધી જયંતિ માટે ચાલો.
એટલે આ દિવસો અમારે આવ્યા.
જી, જી, આપનો પરિચય?
એલવીના બેન માનસિંહભાઈ ગામિત.
આપ ગામના સરપંચ?
હા, જૂથ ગ્રામ પંચાયત ખાંજરના સરપંચ છે.
શું કહેશો, સરપંચ તરીકે તમારી શું માંગણીઓ છે અને શું કરવા છે?
અમારે આ કોરી બંધ જ કરાવવાની છે.
એના પાછળના મુખ્ય કારણો શું છે?
એ ગામને નડતર રૂપ છે ને બ્લાસ્ટિંગ કરી દે છે અને સરકારી જમીન છે કે નહીં, એટલે બંધ કરાવવાની જ છે.
એના ગોચર જમીન છે તમારું એવું કહેવાનું છે?
હા હા.
પેલું બેન, આજુ આજુબાજુમાં જે બીજી સ્ટોન કોરી છે એને બી કોઈ એક્શન તમે લેશો કે તમારી ખાલી આ સ્ટોન કોરી પર અત્યારે લડત છે?
હા, એ સરકારી છે, એ જ બંધ કરાવવાની છે. હા હા હા.
સરકારી જમીન પર જે ચાલતી છે તે તમે બંધ કરાવશો? હવે જ્યાં સુધી તમારી માંગણીઓ નહીં માને ત્યાં સુધી તમે શું કરશો, શું અહીં?
અહીંયા જ બેસીશું.
ધરણા પ્રદર્શન કરવાના છે?
હા.
જી બેન.
ચલો મિત્રો, આજે આપણે આવ્યા છે પોખરણ ગામમાં, જે સોનગઢ તાલુકામાં આવેલ છે, જ્યાં ખાંજર ગામના સ- સરપંચ અને કસર વચ્ચે ઘર્ષણ ચાલે છે. જ્યાં આજે અ, સ્ટોન કવરને લઈ વિવાદ ઊભો થયો છે, જ્યાં ગ્રામ સભાના ઠરાવ નહીં થવા પર આજે વિવાદમાં આજે સહજાનંદ સ્ટોન કવરી આવી છે. ત્યારે આજે ગ્રામ જવા સભામાં અ, લોકોએ વિચારણા કરી હતી જેઓ અને આજે તમામ ગ્રામ સભાના સભ્યો બધા અહીં પબ્લિક સાથે જમા થયા છે. ત્યારે આજે ધરણા પ્રદર્શનનું કાર્યક્રમ આ લોકોએ યોજેલ છે. આ લોકોની માંગ છે કે આ ગૌચરની જમીન છે અને ગૌચરની જમીનમાં ઠરાવ લીધો નથી અને ગ્રામ સભાનો ઠરાવ ખૂબ જરૂરી છે. ત્યારે આજે આજે જોઈએ કે આ ક્યાર સુધી આ ચાલશે અને આ લોકોનું કહેવું એમ છે કે જ્યાં સુધી આ સ્ટોન કવરી બંધ નહીં થાય ત્યાર સુધી આ લોકો અહીંથી ઉઠશે નહીં, જમવાનું પણ અહીં જ જમશે અને રહેશે પણ અહીં. તમામ લોકો અહીંયા ધરણા પ્રદર્શન પર બેઠા છે. ત્યારે આગળ જોશું આપણે. મેં સાદિક પઠાણ, hind tv news, Tapi.